જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો, આ ઓડિયો ખાસ કરીને સાંભળજો. રાજકોટથી જે લાભુબેન દલિત છે અને જે જાદવ, જે મનસુખભાઈ રાઠોડને ફોન આવે છે અને જે લાભુબેનનું એવું કહેવાનું છે કે જે મારો દીકરો છે તેને પ્રેમ લગ્ન બીજી બાઈ સાથે કરી લીધા છે અને તે પહેલાં બાઈ હતી તેને કાઢી મૂકી છે અને પણ મને પણ કાઢી મૂકી છે, એવું જે આ બેન છે લાભુબેન, એનું એવું કહેવું છે. મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ફોનમાં પણ રડે છે અને જે લાભુબેનનું એવું કહેવાનું છે કે જે મને અને મારી ભત્રીજી હતી એને કાઢી મૂક્યા અને જે મારા દીકરાની જે અત્યારે જે પ્રેમિકા છે તેને મારા દીકરાને જે અત્યારે કેન્સલ હોય અને કેન્સલ હોય એટલે એની પ્રેમિકાએ અત્યારે કાઢી મૂકી છે. અને જે આ લાભુબેનના જે દીકરો છે તેને પણ મોટી મોટી 18 વર્ષની બે દીકરીઓ છે, પણ તે પણ અત્યારે કામે પણ જાતી હોય, પણ અત્યારે જે આ દીકરીઓને તે આ ડોશીમાં પાસે મોકલતા નથી, એવું આ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહેવામાં આવે છે. અને મનસુખભાઈ રાઠોડને એવું કહેવામાં આવે છે કે આ ઓડિયો વાયરલ કરો, જેથી કરી બધાને ખબર પડે કે હું અત્યારે મારા દીકરાને હું સાચવું છું અને જે મારા દીકરાની અત્યારે કેન્સલ છે, બરાબર. એટલે આ મારા દીકરાની પ્રેમિકા છે તેને કાઢી મૂકી અને પણ દીકરીઓને પણ મોકલતા નથી. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો અને આ રેકોર્ડિંગ આખું આખું સાંભળીને તમારું શું કહેવું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો. તો સાંભળો, જે રાજકોટથી લાભુબેન જાદવ છે તે મનસુખભાઈ રાઠોડ સાથે ફોનમાં વાતચીત કરે છે.
હા.
હાલો.
હા.
એ હું અહીં રાજકોટથી બોલું છું, લાભુબેન જાદવ.
હા.
તો હા, થોડીક તકલીફ છે ભાઈ.
થોડીક તકલીફ હોય તો કઈ જાય.
હા, મારો છોકરો છે ને, એમને એક બાઈ હારે થોડોક એને આડો સંબંધ થઈ ગયો હતો.
થોડોક જ થયો છે કે વધારે?
હા, થોડોક એટલે 5 વર્ષનો.
ઠીક, તો તો સારું થયું પણ.
હા, તઈ હવે એને કેન્સર થયું ને એટલે એને કાઢી મૂક્યો.
પણ ઓલી બાઈ?
હા.
હમ. તો આમાં એમ જ હોય, કેન્સલ થયેલ કાઢ નાખ.
હા હા, એમ તો અત્યારે છે ને,
હા.
અત્યારે ઈ પાછો મેં એને ત્યાં મોકલ્યો છોકરીઓ હારું, મેં એ જાય ને તો છોકરીઓ આવે તો બે છોકરીઓને રાખી લીધી છે.
એટલે અત્યારે
આ એક છોકરી 18 વર્ષની છે ને એક 17 વર્ષની છે.
તમે કોણ બોલો?
હું એને આ ભાઈ છે ને એની માં બોલું છું.
બરોબર. અને આની પેલા બોલ્યા તો એ કોણ હતું?
હું જ છું, હું જ પોતે જ બોલું છું.
છે.
હા.
હા હા.
તો છોકરીઓને દેતી નથી, જો કાલે છોકરીઓ લઈને વહી ગઈ, નથી છોકરીઓ દેતી, છોકરીઓ માનતી નથી.
એટલે ઈ જે બાઈ છે આની પ્રેમિકા છે કે આની ઘરવાળી?
ના, એની પ્રેમિકા છે. અને આ એની ઘરવાળીને તો આજે 5 વર્ષથી અમને બે હાવ અમને કાઢી મૂકી હતી.
પ્રેમિકા છે. એ
5 વર્ષથી અમને બે, હવે બે હાવ અમને બેને કાઢી મૂકી, એની ઘરવાળીને ને હું એની માં છું મને.
ઠીક ઠીક. આપણે કઈ સમાજમાંથી બોલો?
તો આપણે અમે ઈ જ છે, ઈ આમ દલિત જ.
ઠીક ઠીક, હાલો વાંધો નહીં. અને તમે રાજકોટ રહ્યો છો?
રાજકોટ રહી છે ને, અમે ધોરાજીની દીકરી છે, એ તમારે રાઠોડ જ છે ભાઈ, અમે બે ફૂઈ ભત્રીજી.
હા, તો ઈ બાઈ ક્યાં છે?
એ બાઈ અત્યારે અહીંયા આપણે શું કહેવાય રતનપર મંદિર છે ને ત્યાં રહી છે.
તમે બે હાવ હારે નથી રહેતા?
ત્યાં અમે રહી છે. મેં 5 વર્ષથી અમે આ મારે વહુ રહી ને મારી ભત્રીજી, એને મેં 5 વર્ષ ત્યાં હાચવી છે. એટલે બે છોકરા અને બે છોકરીઓ લઈને ત્યાં વયો ગયો હતો. હવે કેન્સર થયું ને એટલે કાઢી મૂક્યો.
એની પ્રેમિકાનું નામ શું હતું?
એનું નામ છે કોમલ. અને એ અહીંયા રતનપુર મંદિર છે ને ત્યાં રહી છે.
ઈ ક્યાં? કોમલ ક્યાં ની?
અને એનો ઘરવાળો ભેરો છે, અમારી છોકરીને ત્યાં લઈ ગઈ છે. અને એ આપણે શું કહેવાય પાટણમાં આપની દીકરી છે રાણવાની.
હા,
હા, તો એટલું થોડીક મદદ કરો ભાઈ, થોડોક વિડીયો વાયરલ કરો, એનો ફોટો હું મોકલું
એનો મોકલો, તમારો મોકલો, તમારા છોકરાનો મોકલો.
છોકરાનો, એનો ને આપણે મારો, ભલે મારો મોકલો. હાલો, નકર એને ઘરવાળીનો મોકલું.
હા, હવે બાઈ નો મોકલો, એની ઘરવાળી રે એનોય મોકલો ને,
હા હા, એમ એટલે આજ 5,
અને ઓલી પ્રેમિકાનો મોકલો.
હા, બેયનું મોકલું છું.
હા, મોકલો મોકલો.
મારી વાત સાંભળો ભાઈ, આજ 5 વર્ષથી અમને હેરાન કરી નાખી ભાઈ, અમને કેનાય રહેવા નથી દીધા.
આવા પ્રેમમાં આવું બહુ થાય છે. પ્રેમ નહીં કરવાનો. પ્રેમમાં હું એક ગરા ડૂબ છું. હાલો,
હા,
સાના રહી જાવ માડી. હવે આમાં એવું હાલ્યા કરે. હવે આવા છોકરા અટાણે બહુ પ્રેમ કરે છે, ફાકીમાંથી પ્રેમ થઈ જાય, વિમલમાંથી થાય. હવે આમાં કેમ કે
મારી બે છોકરીઓને રાખી દીધી, દેતી નથી.
ઓલી આ તમારે જે ઓલી આ તમારા છોકરાની લવર છે
હા, ઈ
એની પણ એ છોકરીઓ તો આ બાજુ કેમ નથી આવતી? એ બાજુ જ જાય
નથી માનતું, નથી દવાઈ ના એને પપ્પાને દવાખાને લઈ ગઈ, મૂકી આવીને આવતી રહી. મોટા દવાખાને દાખલ કરીને ઓલા ફેરી વહી ગયું. છોકરીઓ તાર બે કમાય છે,
છે. છે છે. એ છોકરીઓના નંબર છે?
બે છોકરીઓ તારે. હે,
છોકરીઓના નંબર છે?
બેનનો નંબર છે કાનો? ફોનમાં જોજે, ફોનમાં જો નંબર દે બેનનો.
તો કઈ એકાદી છોકરી મોટી સમજદાર છોકરી હોય એના કોકના નંબર દો ને.
હા, મોટી છે, મોટી છે ને, કોલેજ કરેલી છે ભાઈ, બીજા કોલેજમાં બીજું વર્ષ છે.
પણ આ ઓલી બાઈ હારે રે, એની હગીમાં હારે નો રે તો આ ઘરે આ વાત ઘરે ઉતરતી નથી.
હા હા, એની માને મારે એની, હા, એની હગી માને મારીને વહી ગયું
અરે તો આમાં માની ભૂલ છે બાપની, આમાં સાબિત કેમ કરવું?
ભાઈ. એની માને અહીંયા ઘેરે આવીને મારીને વહી ગયું. બોલો હવે આ આને કે
તો એની માય પછી આવા કામ કરતી હોય ને.
હાલો, એની માને ક્યાંક આવડા લો, આ છોકરાને કઈક મનમાંથી ઉતરી ગઈ છે એટલે એની માએ ક્યાંક આની કોઈને બીજે ક્યાંક લફડું કરેલું હોય ને.
હા, ના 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 ભાઈ, તમે એ મારી ભત્રીજી છે અને એ તો 5 વર્ષ થયા હું મારા દીકરાને જેમ હાચવીને બેઠી છું ભાઈ, એને તો કાંઈ નથી.
એને એની છોકરીઓ આને હું કામ મારે એમ કહું?
પણ ભાઈ એવું ઓલી બાએ ભેરી રાખ્યું ને 5 વર્ષ એના ભેરી રહ્યું
એટલે એની એટલે એ બાજુ થઈ ગયું છે.
એટલે એવું. હા હા એમ.
કાંઈ વાંધો નહીં, મને છોકરીના કોકના નંબર દો. તમારી ભત્રીજીના નંબર હોય તેને આપો છે.
ના, એની પાસે બીજા પાસે ફોન નથી. હું એમ કહું તમને ફોટો મોકલું તો બે.
ફોટા મોકલો, પણ એકાદા કોક છોકરી બોકરીના નંબર દો, તમારા છોકરાના નંબર હોય તો દો.
હા, એ તો આ રહ્યો અહીંયા જ છે, મારા ભેરો જ ઘરમાં અહીંયા.
આપો ને એ છોકરાને આપો, તમારા દીકરાને આપો, આને જેને કાઢી મૂક્યો ને એને આપો.
હા હા, હાલ હાલે.
કાતળાવો
એને ભાઈ છે ને કેન્સર થયું છે ને તો ઓપરેશન કર્યું, બોલી નથી શકતો,
એટલે બોલશે બોલશે જ નહીં,
નથી બોલી શકતો. આ 3 મહિના થયા ઓપરેશન કર્યું છે, મોઢામાં જે નાકમાં નળી છે, પાણી ગળે ઉતરતું નથી.
મોઢાનું કેન્સર છે. હવે મારે શું કરવું?
તો થોડીક મદદ કરો, મને છોકરીઓ લઈ ગયો બસ.
આ પ્રેમે તો ઓટલો માર્યો ભાઈ,
કઈ
મારો દીકરો. આ પ્રેમ અહીંયા કયા દેશમાંથી અહીંયા આવ્યો છે ને, હારો જડતો નથી, આને પાછો વિદેશમાં મોકલી દેવો.
કઈ
કોણ બોલે છે એટલું બધું?
હા, એ તો છોકરા બોલે છે.
મને મારી આની મોટી છોકરીની કોલેજ બોલેજ કરતી હોય કોકના નંબર દો ને.
નથી નંબર એના, એ છોકરી કોઈ નંબર દેતી નથી, ફોન નથી અડવા દેતી. અત્યારે એના ભેરો 20 દિવસ એના ભેરી રહી, આ એના પપ્પા ભેરી.
તો મને છોકરીઓના બધાના ફોટા મોકલો. હાલો
હા, એમ કરી ફોટા મોકલું.
હાલો, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
અને ઓલીના હા હા, કાંઈ વાંધો નહીં, તમે તમારે હું કહું છું ને, હા, તમારે જે તમારે થાય ને એટલી કોશિશ કરો તમે.
હા, એ તો તરત જ બધું થઈ. આવા છોકરીઓની કયા વિસ્તારમાં રહી છે?
એ રહે છે આપણે આ બેડી ગામ રહ્યું ને, રાજકોટ બેડી, મોરબી રોડ માથે,
હા હા
એ બેડીની આગળ થોડુંક રતનપર કરીને ગામ છે.
હા, રતન પર જોયું છે. હા
હા હા, એ રામ મંદિર છે ત્યાં.
હા, રતન રામ મંદિર. હા
હા હા, ત્યાં એ ભાડે રહે છે ને એ છોકરીઓના ભેરી રહે છે અને છોકરીઓ અત્યારે યાર્ડમાં બે બેન કામે જાય છે.
હા
હા, રોજનું 600 રૂપિયા રોજ છે છોકરીનું. હવે એ મૂકે.
હા, બરાબર. મારી આમાં એવું થાય પછી જેની ભેગી રહી ને એ એની થઈ જાય, સમજ્યા તમે?
હા હા હા, એમ થયું સમજ્યા.
વાત અટાણે આઈ વાલી નથી, ખાઈ વાલી છે.
હા, એ વાલી છે. જો આ અત્યારે આ ગાડી હલાવતો હતો, લાઈનની ગાડી હલાવતો હતો, મહિને 30-40 હજાર રૂપિયા કમાતો.
આ તમારા છોકરાએ શું છે, તમારા છોકરાની ભૂલ છે. આપણી બાઈ હોય ને બીજે પ્રેમ ન કરાય.
ભૂલ છે ભાઈ, બધી વાત તમારી સાચી છે મારા બાપ, બધી તમારી વાત, બધું આખું ગામ કહે છે એની ભૂલ છે. હવે શું કરવું?
આ ભૂલ તો જોઈએ અત્યારે.
હવે મારે
તમે એની હાલત જો, તમે વિડીયો કોલ કરો, હું તમને એની હાલત બતાવું.
ના ના, કાંઈ જરૂર નથી મારી, મને ફોટા મોકલી દો.
હા ભલે, કાંઈ વાંધો નહીં.
હાલો, છોકરીને બધાને.
મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, હવે આ દાદી હતા જે રાજકોટથી લાભુબેન જાદવ હતા અને જે તેમને છોકરાની બધી વાતચીત કરી. મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું અને આ દીકરાનો જે વાક છે એવું લાભુબેનનું કહેવાનું છે કે મને અને મારા ભત્રીજીને બંનેને કાઢી મૂકી હતી અને અત્યારે જે આ બંને છોકરા અને છોકરીઓ જે રતનપરમાં રહેતા હોય જે રાજકોટમાં, અને જે અત્યારે છોકરીઓ પણ મોટી થઈ ગઈ છે અને જે પણ અત્યારે કામે પણ જાય છે અને જે છોકરાઓ છોકરીઓ અને જેનો ઘરવાળો પણ અત્યારે ન્યા રહે છે અને જે આને કેન્સર હતું અને જે મારા દીકરાને કાઢી મૂક્યો છે અને આ ઓડિયો વાયરલ કરો એવું આ મનસુખભાઈ રાઠોડને આ દાદીનું કહેવાનું આવે છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ આખું તમે સાંભળ્યું તો આના વિશે તમારે શું કહેવું, આવા પ્રેમ કરાય કે ન કરાય? તો એના માટે તમે મિત્રો એક લાઇક કરી દીજો અને તમારું શું કહેવું તો આ કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો. અને મિત્રો, અમારે આવા ને આવા મનસુખભાઈ રાઠોડના જે નવા નવા ઓડિયો અને વિડીયો સાંભળવા માટે અમારી રાઠોડ જિજ્ઞેશ નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો અમે તમારા સુધી નવી નવી અપડેટ પહોંચાડતા રહીશું. તો મિત્રો, બેલાઇકન ન દબાવી હોય તો બેલાઇકન દબાવી દીજો એટલે નવી નોટિફિકેશન તમારે વહેલી પડે અને સબસ્ક્રાઇબ કરી દીજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.